નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ માતા પિતાએ યાદ રાખવા જેવી 4 વાતો. ઘરમાં પુત્રવધુ આવ્યા બાદ કેવી રીતે રહેવું જોઈએ. વૃદ્ધા અવસ્થામાં સાસુ સસરાએ યાદ રાખવા જેવી 4 વાતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશન કહાની છે અને આ કહાનીમાં દરેક વડીલોએ ખાસ સાંભળવા અને સમજવા જેવી વાત છે. તમે જો આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળશો તો તમને વૃદ્ધાવસ્થામાં ખૂબ કામ લાગશે. આ કહાનીમાં તમને જાણવા મળશે કે તમારા ઘરમાં પુત્રવધુ આવે ત્યારે વડીલોએ ઘરમાં કેવી રીતે રહેવું જોઈએ, જેનાથી તમારા ઘર પરિવારમાં કોઈ પણ વાતથી લડાઈ ઝઘડો ના થઈ શકે. મિત્રો, જો તમે તમારી વૃદ્ધાવસ્થામાં ઘરમાં કલેશ, લડાઈ ઝઘડા ન થાય અને તમારી વૃદ્ધાવસ્થામાં સુખ શાંતિથી ગુજારી જાય એવું ઈચ્છતા હોય તો આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, કહાની શરૂ કરતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક શહેરમાં એક બાળક તેના માતા પિતા સાથે રહેતો હતો. તેના પિતાજીનું નામ રામસિંહ હતું. રામસિંહ પોતે દુકાન ચલાવતા હતા, એટલે ઘણી વખત રામસિંહ તેના દીકરાને પણ દુકાન પર લઈ જતા અને તેમને પણ વેપાર કરવાની રીત શીખવાડતા. રામસિંહ ખૂબ જ સીધા અને સરળ સ્વભાવના વ્યક્તિ હતા. તેમજ રામસિંહના પત્ની ખૂબ જ ગુસ્સાવાળા સ્વભાવવાળા સ્ત્રી હતા. દોસ્તો, આ બાજુ રામસિંહ તેમના દીકરાને રોજ દુકાન પર લઈ જતા અને સારી રીતે તેને વેપાર કરવાનું શીખવાડી રહ્યા છે કે ગ્રાહકો સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, ગ્રાહકોને કેવી રીતે સમજાવવા જોઈએ અને દુકાનનું કામ કેવી રીતે સારી રીતે સંભાળી શકાય. આ બધી વાતની રામસિંહ તેમના દીકરાને સમજણ આપતા હતા. દોસ્તો, આવી રીતે જ ઘણા બધા વર્ષો વ્યતીત થયા. રામસિંહનો દીકરો ધીરે ધીરે યુવાન થયો. હવે તે વિવાહ લાયક થયો હતો. મિત્રો, એક દિવસ રામસિંહે જોયું કે આપણો દીકરો હવે યુવાન થયો છે, વિવાહ યોગ્ય થયો છે અને દુકાનનું કામ પણ સારી રીતે સંભાળી શકે છે, ગ્રાહકોને સારી રીતે સંભાળી શકે છે.
એટલે મારે હવે તેના વિવાહ કરી દેવા જોઈએ, જેનાથી અમારા ઘરમાં પુત્રવધુ આવી જાય. આવું વિચારીને રામસિંગે પોતાની પત્ની આ વાત કરી અને પત્ની પાસેથી સલાહ લઈને એક બીજા ગામમાં કન્યા જોવા ગયા. કન્યા ખૂબ સુંદર હતી. તેને જોઈને રામસિંગ અને તેમની પત્ની સહમત થયા અને એ જ કન્યા સાથે પોતાના દીકરાના વિવાહ નક્કી કર્યા. વિવાહની તારીખ નક્કી થઈ. મિત્રો, હવે રામસિંગ પોતાના પુત્રના વિવાહની તૈયારી કરવા લાગ્યા. ત્યારબાદ એક દિવસ રામસિંગે પોતાની પત્નીની પાસે બેસાડીને સમજાવી કે જુઓ, થોડા દિવસ બાદ આપણા ઘરમાં પુત્રવધુ આવવાની છે અને જ્યારે વહુ આવી જાય ત્યારે તારે કેવી રીતે રહેવું જોઈએ એ વાત હું તને ત્યારે જ જણાવું છું. આજ સુધી તું મારા ઉપર જે ગુસ્સો રાખતી હતી, ઘણી વખત ઘરમાં ચિલ્લાતી હતી, આ સ્વભાવ તારે ત્યાગવો પડશે. કેમ કે હું તારી દરેક વાત સહન કરતો રહ્યો, કેમ કે હું પતિ છું અને જે તારી વહુ આવશે એ બીજાને પુત્રી હશે, એ તારી દરેક વાત સહન નહીં કરી શકે. એટલા માટે મારી વાત સમજવાની કોશિશ કરજે કે જ્યારે વહુ ઘરમાં આવી જાય ત્યારે સાસુનું કર્તવ્ય હોય છે કે પોતાની પુત્રવધૂને સારી રીતે સમજવી, એની રક્ષા કરવી અને એનું ધ્યાન રાખવું કે આપણી વહુ ઉપર કોઈ સંકટ તો નથી ને, અને દરેક પરેશાનીમાં એનો સાથ આપવો અને કદાચ એનાથી કોઈ ભૂલ થઈ જાય તો એને માફ કરવું. આ જ સાસુનું કર્તવ્ય હોય છે જે હું તને સમજાવી રહ્યો છું. અને કદાચ તું નવી વહુ સાથે આવી રીતે જ ગુસ્સાવાળો સ્વભાવ રાખીશ અને તેને વાત વાતમાં ટોક્યા રાખીશ તો ઝાઝો સમય સુધી સાસુ અને વહુમાં સંપ નહીં રહે. એટલા માટે તું મારી વાત ધ્યાનથી સમજી લેજે. મિત્રો, રામસિંગની વાત સાંભળીને તેમની પત્ની કહેવા લાગી, સારું સારું, તમે તમારો ઉપદેશ તમારી પાસે જ રાખો, હું બધું જાણું છું. કહેવાનો મતલબ છે કે પોતાના પતિએ સમજાવેલી વાતોને આ સ્ત્રીએ એક કાનેથી સાંભળીને બીજા કાને બહાર કાઢી નાખી અને આ વાતો ઉપર કોઈ પણ પ્રકારે ધ્યાન ન આપ્યું. મિત્રો, ત્યારબાદ રામસિંગ પોતાની દુકાને જતા રહ્યા અને દુકાન સંભાળવા લાગ્યા. ત્યારબાદ એક દિવસ એવું થયું કે વિવાહની તારીખ આવી. રામસિંગે પોતાના પુત્રના વિવાહ પહેલી કન્યા સાથે કરાવી દીધા અને પુત્રવધૂને લઈને ઘરે આવ્યા. મિત્રો, જ્યારે પુત્રવધુ ઘરમાં આવી ત્યારબાદ રામસિંગે સાંજના સમયે પોતાની પત્ની, પુત્રવધુ અને દીકરાને પોતાની પાસે બોલાવ્યા અને પુત્રવધુને સમજાવી કે દીકરી, આજથી આ ઘરની બધી જ જવાબદારી હું તને સોંપું છું, કેમ કે તું આ ઘરની ગૃહિણી છો અને ગૃહિણી લક્ષ્મીનું સ્વરૂપ કહેવાય છે. હવે આ ઘરને સંભાળવું કે બરબાદ કરવું એ તારા હાથમાં છે, કેમ કે તું અમારી પુત્રવધુ છો અને પુત્રવધુને દીકરી માનવામાં આવે છે. મિત્રો, રામસિંગે ઘરની બધી જવાબદારી પોતાની પત્ની અને દીકરાની સામે જ પુત્રવધુને સોંપી દીધી. ત્યારબાદ રામસિંગે પુત્રવધુને કહ્યું કે દીકરી, આજે સાંજનું જમવાનું તું બનાવજે. આટલું કહીને રામસિંગ તેમના પુત્ર સાથે દુકાને જતા રહ્યા. સાંજે જ્યારે રામસિંગ ઘરે આવ્યા ત્યારે પુત્રવધુ જમવાનું બનાવી રહી હતી. ત્યારે જ પુત્રવધુથી એક ભૂલ થઈ ગઈ. ભૂલ શું થઈ હતી કે ભૂલથી સબ્જીમાં મરચું વધી ગયું હતું. જ્યારે રામસિંગ અને તેનો પુત્ર જમવા બેઠા, પુત્રવધુએ જમવાનું પીરસ્યું. પુત્રએ વિચાર્યું કે મારા પિતાજી સૌથી પહેલાં જમવાનું શરૂ કરે ત્યારબાદ હું ભોજન કરીશ. ત્યારે જેવું જ રામસિંગે જમવાનું શરૂ કર્યું, જ્યાં પહેલું બટકું મોઢામાં મૂક્યું ત્યારે જ રામસિંગને સબ્જી વધારે તીખી લાગી. પરંતુ રામસિંગે આ વાત કોઈને જણાવી નહીં અને આદરપૂર્વક ભોજન કરી લીધું. ત્યારબાદ રામસિંગના પુત્રએ જમવાનું ચાલુ કર્યું અને જ્યારે તેમણે પહેલું બટકું મોંમાં મૂક્યું ત્યારે તેને પણ ખૂબ જ તીખું લાગ્યું. ત્યારે તેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમણે ગુસ્સામાં કહ્યું કે જુઓ છો પિતાજી, આજે આણે સબ્જીમાં કેટલું બધું મરચું નાખ્યું છે, આટલું તીખું કેવી રીતે ખાઈ શકીએ? મિત્રો, પોતાના પુત્રની આવી વાત સાંભળીને રામસિંગ સમજાવવા લાગ્યા કે દીકરા, એવું બની શકે છે કે ભૂલથી મરચું વધી ગયું હોય, ક્યારેક કોઈથી ભૂલ થઈ જાય તો એવી વાતથી ખોટું ન લગાવવું જોઈએ, એટલે તું શાંતિથી ભોજન કરી લે. પિતાની વાત સાંભળીને રામસિંગનો પુત્ર ભોજન કરવા લાગ્યો. ત્યારબાદ સાસુનો વારો આવ્યો. સાસુ જમવા બેઠી, તેમણે પણ જોયું કે સબ્જી ખૂબ જ તીખી છે, તો પણ પતિ અને દીકરાએ આ પુત્રવધુને કંઈ ન કહ્યું, તો મારે પણ એને કાંઈ ન કહેવું જોઈએ. તે પણ ખૂબ ગુસ્સામાં હતી, પરંતુ પુત્રવધુને કંઈ કહ્યું નહીં અને તેમણે પણ ચૂપચાપ ભોજન ગ્રહણ કર્યું. મિત્રો, ભોજન ગ્રહણ કર્યા બાદ રામસિંહ તેમના પુત્રને લઈને બહાર લટાર મારવા નીકળી ગયા. ઘરની બહાર નીકળ્યા એટલે રામસિંહનો દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, આ તમે શું કર્યું? મારી પત્નીને તમે કાંઈ ન કહ્યું અને મને પણ કંઈ કહેવા દીધું નહીં. આજે જો તમે મને રોક્યો ના હોત તો હું તેને સીધી કરી દેત. તેમણે સબ્જીમાં આટલું બધું મરચું નાખ્યું હતું કે કોઈ પણ માણસે ખાઈ જ ના શકે. તમે એને કાંઈ કહ્યું કેમ નહીં? દોસ્તો, પોતાના પુત્રની આવી વાત સાંભળીને રામસિંહ સમજાવવા લાગ્યા કે દીકરા, મેં એને એટલા માટે કાંઈ નથી કહ્યું કેમ કે દીકરા, તને નથી ખબર કે કોઈનું અપમાન કરવું સમાજમાં સારું નથી હોતું. કદાચ કોઈનું સમાજમાં અપમાન કરશો તો એ માણસ પોતાનું અપમાન થવાના લીધે તમારાથી નફરત કરવા લાગશે અને તમારાથી દૂર થવા લાગશે. એટલા માટે મેં તારી પત્નીને કાંઈ નથી કહ્યું. દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, હું કાંઈ સમજ્યો નહીં. ત્યારે રામસિંહ સમજાવવા લાગ્યા કે દીકરા, આજે હું તને એવી 4 વાતો જણાવું છું. આ 4 વાતોનું જે મનુષ્ય ધ્યાન રાખે છે એના ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડો નહીં થાય અને તેની વૃદ્ધા અવસ્થા ખૂબ શાંતિથી નીકળી જશે. મિત્રો, હવે રામસિંહ આ 4 વાતો પોતાના પુત્રને સમજાવે છે. રામસિંહ કહેવા લાગ્યા કે દીકરા, સૌ પ્રથમ મારી વાત એ છે કે પુરુષનું કર્તવ્ય શું હોય છે? પુરુષનું કર્તવ્ય એ હોય છે કે પત્નીને કોઈની સામે અપમાનિત ન કરવી જોઈએ. દીકરા, કદાચ તારી પત્નીથી કોઈ ભૂલ થઈ જાય, અને ભૂલ તો દરેક માણસથી થતી હોય છે, કોઈ પણ માણસ જાણી જોઈને ભૂલ નથી કરતો, એટલે જેવી રીતે તારી પત્નીથી આ ભૂલ ખબર વગર થઈ હતી એ વાત જ હું તને સમજાવું છું. કદાચ પત્નીથી ભૂલ થઈ જાય તો સમાજની સામે એને અપમાનિત ન કરવી જોઈએ. અને જે લોકો સમાજ સામે અથવા તેમના સગા સંબંધીઓ સામે પત્નીને ખરી ખોટી સંભળાવે છે, તેને અપમાનિત કરે છે, અપશબ્દો કહે છે, મારવા માટે દોડે છે, ત્યારે એ પત્ની એવા સમયે તો કંઈ નથી કહેતી, બધું સહન કરે છે, પરંતુ ત્યારબાદ તે ખૂબ રડે છે, કેમ કે એ અપમાનથી તેને ખૂબ દુઃખ થયું હોય અને એ તમને કંઈ કહી પણ નથી શકતી, કેમ કે એ તમારી સાથે વિવાહ કરીને તમારા ઘરમાં આવી હોય છે.
તમારા પરિવાર સાથે જોડાયેલી હોય છે. અને ઘણી સ્ત્રીઓ એવી પણ હોય છે જે આવું કંઈ પણ સહન નથી કરતી અને તરત જ સામે જવાબ આપી દે છે. અને એ જ્યારે જવાબ આપે છે ત્યારે તેના પતિનું સમાજમાં ખૂબ મોટું અપમાન થાય છે, પતિની કિંમત ઘટે છે. એટલા માટે દીકરા, ક્યારેય પણ પોતાની પત્નીને સમાજ સામે પ્રતાડિત ન કરવી જોઈએ. અને મારી બીજી વાત એ છે કે પત્નીની કોઈ ભૂલ હોય તો એને એકાંતમાં સમજાવવી જોઈએ. દીકરા, આ વાતનું ધ્યાન રાખજે કે કદાચ પત્નીથી કોઈ ભૂલ થઈ જાય તો એને આખા ઘરની સામે નહીં પરંતુ એને એકાંતમાં સમજાવવી જોઈએ. અને જ્યારે તું એને એકાંતમાં સમજાવીશ તો એ તારી વાત જરૂર માનશે અને તેનાથી થયેલી ભૂલ પણ માનશે અને તને પ્રેમ પણ કરશે. અને કદાચ એની કોઈ ભૂલ થવાથી આખા પરિવારની સામે એને ખીજાવા અથવા એને અપમાનિત કરવાની કોશિશ કરીશ તો એ તને પ્રેમ નહીં પરંતુ નફરત કરવા લાગશે અને તારાથી દૂર ભાગવા લાગશે, જેનું પરિણામ ખૂબ જ દુઃખદાયક હશે. અને મારી ત્રીજી વાત એ છે કે પત્નીના દુઃખમાં, એની પરેશાનીમાં એનો સાથ દેવો જોઈએ. દીકરા, તને નથી ખબર કે બીજાના ઘરની દીકરી, બીજા મા બાપની દીકરીએ મા બાપ જે પોતાની વાલી દીકરીને, પોતાના દિલના ટુકડાને જ્યારે તમને જિંદગીભર માટે સોંપી દે છે, કેમ કે પત્ની માટે પતિ જ જીવનસાથી કહેવાય છે. અને પતિનું કર્તવ્ય હોય છે કે પત્નીના દુઃખ, દર્દ અને પરેશાનીમાં સાથ આપે, જિંદગીભર સાથ આપે, આ જ પતિનું કર્તવ્ય હોય છે. પરંતુ એવું નથી હોતું કે પત્ની ઉપર કોઈ મુસીબત આવી, દુઃખ આવ્યું અથવા કોઈ બીમારી આવી, કોઈ સંકટ આવ્યું તો પત્નીને છોડી દઈએ અથવા તેમના પિયરમાં મોકલી દઈએ. જે સમયે એનો સાથ આપવો જોઈએ એવા સમયે એનો સાથ આપવાના બદલે એને એકલી છોડી દઈએ અથવા એનું અપમાન કરીએ. આવું જે લોકો પોતાની પત્ની સાથે કરે છે એ લોકો જીવનભર દુઃખી રહે છે અને તેની પત્ની પણ તેને હંમેશા માટે છોડીને જતી રહે છે. ત્યારબાદ આવા પતિઓને જીવનભર દુઃખ અને દર્દથી પીડાતું રહેવું પડે છે. એટલા માટે દીકરા, આ વાતનું ધ્યાન રાખજે કે પત્નીના દુઃખ અને પરેશાનીમાં હંમેશા તેનો સાથ આપજે. આવું જ પતિનું કર્તવ્ય હોય છે. અને ચોથી મહત્વપૂર્ણ વાત એ છે કે પત્ની અને બાળકોનું સારી રીતે પાલન પોષણ કરવું. દીકરા, આ વાતને જરા ધ્યાનથી સમજવાની કોશિશ કરજે.
કે ઈમાનદારીથી કમાયેલા ધનથી તારી પત્ની અને બાળકોનું ભરણપોષણ કરજે. ભૂલથી પણ બેઈમાનીથી કમાયેલા ધનથી ખરીદેલું અનાજ તારી પત્ની અથવા બાળકોને ખવડાવવાની ક્યારેય કોશિશ પણ કરતો નહીં. કદાચ સારી રીતે મહેનત કરીને ધન કમાઈને લાવી અને એનાથી જ તારી પત્ની અને બાળકોનું ભરણપોષણ કરીશ તો તારા બાળકોની બુદ્ધિનો વિકાસ થશે અને સંસ્કારી બનશે અને તારી પત્ની પણ સારી રીતે તને પ્રેમ કરશે. અને કદાચ બેઈમાનીથી કમાયેલું ધન ઘરમાં લાવવાની કોશિશ કરીશ અને એ ધન તારા બાળકો વાપરશે અને એ ધનથી ખરીદેલી વસ્તુ તારા બાળકો અથવા તારી પત્ની ખાશે તો તારી પત્ની અને બાળકોની બુદ્ધિ નિશ્ચિત રૂપથી ખરાબ થવાની છે અને એનું પરિણામ એવું આવશે કે તારા ઘર પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડો થતો રહેશે અને તારા ઉપર હંમેશા મુસીબત આવ્યા રાખશે. આના લીધે તારી જિંદગી નર્ક બની જશે. તું એ નહીં જાણી શકે કે સુખ શાંતિની જિંદગી કેવી હોય. તો દીકરા, મેં આ જે 4 વાતો જણાવી છે એ વાતોનું હંમેશા ધ્યાન રાખજે અને આ વાતોને તારા જીવનમાં ઉતારીને જીવન જીવવાની કોશિશ કરજે. આ 4 વાતોનું હંમેશા પાલન કરજે તો તારી જિંદગી હંમેશા શાંતિથી ગુજારી શકાશે અને તારા ઘર પરિવારમાં ક્યારેય લડાઈ ઝઘડો નહીં થાય. તારા બાળકો બુદ્ધિમાન અને સંસ્કારી થશે. અને આ 4 વાતો જે મેં તને બતાવી છે એ મારા માટે અને તારી માતા માટે પણ લાગુ પડે છે, કેમ કે સાસુ સસરા અને પતિનું આવું જ કર્તવ્ય હોય છે, એટલે આ વાતોનું વિશેષ રીતે ધ્યાન રાખવું જોઈએ. અને જે સાસુ સસરા અને પતિ આ 4 વાતોને પોતાના જીવનમાં ઉતારીને ચાલે છે, એનું પાલન કરે છે, તો સમજી લેવું કે એનું ઘર સ્વર્ગ બની જાય છે. તો મિત્રો, આ હતી 4 વાતો જે રામસિંગે તેમના દીકરાને સમજાવી. મિત્રો, આ વીડિયો અને આ વિચાર તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.